ભરૂચના ઝનોરમાં આવેલી એનટીપીસી કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને મેનેજમેન્ટ વચ્ચે અનેક પ્રશ્નોને લઈને વિરોધ જોવા મળ્યો હતો. આ મામલે આજરોજ 300થી વધુ કામદારોએ ભારતીય મજદૂર સંઘ બીએમએસના નેતૃત્વમાં કંપનીના ગેટ પર હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો. આ કંપનીમાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં કામગીરી કરતા કામદારોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કંપનીમાં કામદારોનું આર્થિક અને માનસિક શોષણ થઈ રહ્યું છે. ઓટોબેઝના 20 વર્ષથી ફરજ બજાવતા કર્મચારીને 2 મહિનાથી કોઈ કારણ વિના નોકરીમાંથી દૂર કરી દેવાયા છે. કંપની મેનેજમેન્ટ પગાર ઘટાડવાના કાવતરામાં છે. વધુમાં કંપનીમાં કામદારોને ઓવરટાઈમ, વીકલી ઓફ, જીપીએચ સહિતની હકની સુવિધાઓ આપવામાં આવતી નથી. ડ્રાઈવરોને પણ 24 કલાક ફરજ બાદ આરામ મળતો નથી. લેબર એક્ટના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો કામદારોએ આક્ષેપ કર્યો છે. આ અંગે બીએમએસ સંઘે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક કામદારોની માંગણીઓ નહીં સંતોષાય તો ઉગ્ર આંદોલન થશે. તો બીજી બાજુ કંપની મેનેજમેન્ટ આ કામબંધીને ગેરકાયદેસર ગણાવી છે. મેનેજમેન્ટના જણાવ્યા મુજબ આ મામલો રિજનલ લેબર કમિશનર આરએલસી કચેરીમાં પેન્ડિંગ છે અને 25 જુલાઈએ સુનાવણી થવાની છે. 16 જુલાઈએ પણ સુનાવણી થઈ હતી, જ્યાંથી આરએલસી કચેરીએ સૂચના અપાઈ છે કે 25 જુલાઈ પહેલા કોઈપણ પ્રકારની હડતાલ કે કામબંધી નહીં કરવામાં આવે એવું કંપનીનું કહેવું છે કે જે એલાઉન્સ અગાઉ મળતા હતા તે કોન્ટ્રાક્ટર દ્વારા અપાતા હતા, કંપનીમાં તેમાં કોઈ હાથ નથી. મેનેજમેન્ટે આ સમગ્ર મામલે આરએલસી કચેરીને માહિતી આપી છે, પરંતુ આંદોલન અને હડતાલને કારણે આગામી દિવસોમાં પરિસ્થિતિ વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હાલમાં તો કામદારો કંપની મેનેજમેન્ટ સામે બાયો ચડાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
Shri Kiransinh Rana, BMS union member, Zanor NTPC. NTPC company સાથે અમે ઘણી વખત અમુક અલગ અલગ પ્રશ્નોની માંગણી અમારી હતી. લગભગ બે એક વર્ષથી અમારી આ માંગણી ચાલે છે. અમે એમની જોડે મિટિંગ બી થાય છે, પણ મિટિંગમાં એમનું કોઈ નિરાકરણ થતું નથી. આખરે અમારે એવા એવા પ્રશ્નો આવેલા હતા કે જે માનસિક ત્રાસ અને આર્થિક જે ત્રાસ બી આપવામાં આવતો હતો એનટીપીસીના મેનેજમેન્ટ. માનસિક ત્રાસની અંદર કાઢી મૂકવાની ધમકીઓ આપેલી અમુક લોકો. પાંચ માણસોને અમે ઓટોને નાખ્યા છે ને વેજમાં બી એવું છે કે વેજ પ્રમાણે બી પૈસા નથી મળતા. 7 તારીખે જે પેમેન્ટ થવું જોઈએ નથી આપી જે જીએચપીએસ સરકારના નિયમ અનુસાર જે મળવાપાત્ર છે એ બી આપતા નથી. એટલે આ છૂટકે અમારી ન હોવા છતાં પણ સ્ટ્રાઇક કરવી પડે છે. અને આ ટ્રાય જે ખરી જો અમારા મુદ્દાનું સોલ્યુશન નહીં મને તો આની ગાંધી ચિંધ્યા માર્ગ પર શું રસ્તા રોકવા તોય અમે એ રોકું કે આવું હરેકની અંદર આજે એને ઘણી લોકોને ધમકી બી આપે કે તમે નહીં આવો તો આવો તમને કાઢી મૂકશું. પણ લેબરો અમારી નથી છે, પણ આ લોકો એક જ માંગ છે નથી. હવે પણ પીઓ સર્વોપરી નહીં હોતો અને લેબર હવે આ વસ્તુ વારંવાર વાત છે અને નતું કહેવાય કે કોન્ટ્રાક્ટને સપોર્ટ દીધો મારી નથી.
તમારું નામ?
મારું નામ છે દિનેશભાઈ, એનટીપીસી યુનિયન પ્રેસિડેન્ટ છું અને અમારા સ્ટ્રાઇક પાડવાની ફરજ પડેલી છે કે છેલ્લા છેલ્લા 1.5થી 2 વર્ષથી અમારા ખાસા બધા મુદ્દાઓ છે, એના પર આ લોકો કોઈ એક્શન લેતા નથી. એચઆર મેનેજમેન્ટ, જીએમ, અમે આ વિષય લઈને અમે બરોડા આરએલસીમાં બી ગયેલા છે. આરએલસીમાંથી બી અમને કોઈક એને સપોર્ટ નથી થયેલો અને એનટીપીસી કંપની ટોટલી લેબરો પર તાનાશાહી કરી રહેલા છે, અત્યાચાર ગુજારી રહેલા છે. માટે અમારી ફરજમાં આવેલ અને આ સ્ટ્રાઇક કરેલ છે એ અમે બહુ શાંતિપૂર્વક કરવાના છે. અમે કોઈ એવો કોઈ હલ્લો યા કોઈ હિંસા કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. એનટીપીસી મેનેજમેન્ટ અમારી સાથે બેસશે તો અમે એમની સાથે બેસવા તૈયાર છે.
હાલ તમારે પ્રાથમિક કઈ કઈ માંગણીઓ છે?
માંગણીઓમાં તો અમારા 14 મુદ્દાઓ છે, એ તમને અમે આપીશું ને એ તમે અંદર મીડિયામાં જાણ કરી શકો છો.
અમારા 14 મુદ્દા છે. ખાસ જે મુખ્ય મુદ્દા કયા છે હમણાં જે?
મુખ્ય મુદ્દા તો અમારા હાલ હવે 5 માણસો જે ઓટો બેડના છે, એમને છેલ્લા એક દોઢ મહિનાથી છૂટા કરી દીધેલા છે. એમને વારંવાર અમે રજૂઆત કરતા એ લોકોને લીધા નહીં, એટલે અમારે એ 5 માણસ માટે તો અમારે ખાસ જ આ સ્ટ્રાઇક કરવી પડી. બીજું કે એનટીપીસી મેનેજમેન્ટ યુનિયન સાથે બેસવા માંગતી નથી, આ સ્પષ્ટ શબ્દોમાં અમને ખબર પડે છે. એટલે અમારો એક જ અમારે અરજ છે એનટીપીસી મેનેજમેન્ટ, જીએમ સાહેબને ને અમારા જે લેબર પર જે અત્યાચાર થાય છે એ અત્યાચાર અમારે અને શોષણ બંધ થાય, લેબરોનું શોષણ બંધ થાય એ જ અમારી માંગ છે.
કુલ કેટલા જણા છે?
300 પ્લસ.
અમારા વર્કર 300 પ્લસ છે, લેબર કોન્ટ્રાક્ટ લેબર છે.
અને આ નિરાકરણ નહીં આવે પ્રશ્નો તો આગળ શું કરશો?
આ નિરાકરણ નહીં આવે તો જ્યાં સુધી અમારે બેસવાનું રહેશે તો અમે બહાર બેસીશું અને ગાંધી ચિહ્ન માર્ગે અમે આંદોલન કરીશું.